એ હાલો શેરડી શેરડી, એ હોનો ભાલો ગીરી માં જેવી શેરડી, એ શેરડી લઈ જાઓ. હાલો આ બાજુ આ બાજુ, એ શેરડી, એ આ બાજુ આ બાજુ, હોનો ભાલો ભાલો. એ હાલો પ્યોર શેરડી પ્યોર શેરડી, એ આ બાજુ આ બાજુ, લઈ જાઓ લઈ જાઓ, નકર રહી જશો હોનો ભાલો.
શું કરવું આ માર બેરુનું? કીધું તું હાલો રજકો વટવરાવા તો નો આયા. આ બધું મારે એકલી એકલીને જ કરવાનું અને એ હવારના પતંગમાં સોયટા. શું કરવું? આ મારે છે ને ખીર કરવા વહી જવું એટલે મારે કાંઈ ઉપાય દી નહીં. લઈ જવા દે અત્યારે રજકો વાટવા એક કાંઈ.
એ હાલો શેરડી શેરડી, હોનો ભારો, ઘરની વાડીની શેરડી, આ બાજુ આ બાજુ, એ આ બાજુ.
લે શું મુન્યા શેરડી વેચવાનું ચાલુ કર્યું?
લે <laughs> શેરડી વેચવી જ પડે ને, ઘરની વાડીની છે. આ ખીર ઢુકડી આવી પછી વેચવી ન પડે.
હા ઈ ઓમ તો હાસુ હો.
તે લઈ જા લઈ જા.
શું પારાનું છે?
હવે ભાડાના 100 રૂપિયા.
ખોટું હું બોલે કાકા? આવે ઓલા મથુરિયા કાકા 90 રૂપિયા પારો દે.
હા પણ ઈ મથુરિયો કાકો હોમાં નેવમાં ભારો દે હે ને, ઈ શું લેવા દે ખબર?
હા શું લેવા?
હવે એના આવડા આવડા કાતરા હે, અને આપણું એક વેચનું કાતરું આમ તો કાતરામ જરી ઘટે નહીં લે.
હે ન હોય.
અને ઘરની વાડીની શેરડી એક સુપર એક નંબર.
હા પણ હું શું કહું, કારી શેરડી ના
હા શું લે, <laughs> કારી શેરડીમાં ક્યાં આપણને કાંઈ રસ જ છે? અને કારી શેરડી રાખું તો તું લઈ નો એક.
લે કાંવરી નો લઈ શકું.
હવે ભૂરી મોંઘી જ એટલી આવે લે, 300 નો ભારો.
કેટલા પારો આવે? ઓહો તો ભારી મોંઘી હો.
તે મોંઘી એટલે જ તેને. <laughs> હા શું
હા તે હું શું કહું, આ પછી પોલી તો નહીં આવે ને?
એલી શેરડી પોલી આવે ને તો ભારો આ ઘા કરી જવાનો ને બીજો લઈ જવાનો.
હે હા તો વાંધો નહીં, આ એક પારો કાઢી દે.
હા હા તે લઈ જ લે, તને ગમે એવી લઈ લે તું તાર.
આ લે આ 100 રૂપિયા.
હા એમ. <laughs> હા રેડી.
રેડી ને?
હું તને શું કહું, પાછા આમ જો ગરાક બરાક મોકલજે, કીજે મુનિયા વાંઢા ઓલી સોકડી ઉપર કરી દુકાન શેરડીની.
હા શું? હા તે વાંધો નહીં.
હો વાહ વાહ ભૂરી વાહ, જોયું શેરડી ભારો ઉપડી ગયો હોમાં.
એ હો
એ શેરડી શેરડી આ બાજુ હોનો ભારો, એ આ બાજુ.
જામો પડી ગયો. અમથી મને શેરડી લઈ નતા દેતા. હા હારું કર્યું શેરડી વાળો મને ભેગો થઈ ગયો તે મેં પારો લઈ લીધો. હવે છે ને લાય ખાવી છે શેરડી. આ હા હા આમ તો જો પણ પાઠા એવા છે હો, અને કાતરી એવડી છે. ઓહો પણ શેરડી ઘણી મધ જેવી છે હો, મજા આવી જાય હો. બાકી
આ હે શેરડી લાયા.
હાલ્યા તો
એ લાવો લાવો, હુંય ખાઉં.
હા હા હું મારા પૈસા ની લાવી હાવ, એક પાઠોય નહીં દઉં. હા
એટલે તમારા પૈસા નહીં લાવ્યો એટલે મને દેવાય, આપણે ઘરના જ કહેવાય.
નહીં વા તમારા પૈસા ની લઈ આવો, આટલી જ મારે જોશે.
એ આપો ને, મારે ખાવી, તમે ખાવાનું લાલચાવ એવું કઈ હાલે?
હું ના દેવાની તમને કહી દઉં. હું હા માગતા નહીં બીજી દાન.
હમણાં હેને છોકરાને બોલાય આવું.
હા તે બોલાઈ આવો જાવ લે વરી.
મારી માં એક શેરડી નથી દેતી.
નો દઉં લે, મારા પૈસા ની લાવી હો. લે મારે જેના છે ને પાકા.
આ મારા એની કોઈ મીકાવે એવું નથી, શું કરું?
લે, આ બા કેમ રોતા હે? એ કા રોતા હો બા?
એ બટા, તાર વહુ હેને શેરડી લાવી હે, પણ મને એક કાતરું નથી દેતી હે.
શેરડી લેવી માર ભાઈ? લે બોલો, તે હાલો હું કહું એક જ દે, હાલો.
હા. હા, તું કે.
હાલો આ થાના રે જાઓ.
હાલ. યા.
એ બેબી, આ ભાઈને એક કાતરું કેમ નો આપ્યો?
હા
એક આપતો.
હા, મા કાજુ લઈ ગયા.
આ બા હાલો બેજો અહીંયા ઊભી માર.
લે, હું કાંઈ ન દઉં, હું મારા પૈસા લાવી હવ.
પણ હું તને શું કહું, ભાઈને કાતરું દે ને.
ના હવે હું નહીં દઉં બેરું.
તારો જેવો કેવો હે કૂતરે જેવો હવે.
હા ભલે હોય કૂતરા જેવો, કઈ તમે મને પૈસા દીધા, આ તો મને મારી માએ દીધેલા હતા, એની શેરડી લાવી હોવ.
એ ગણેશ ગણેશ, એ બા મારા બાપા જો જાવ ભારો લઈ દેવો.
એ શું? એ હા, તાર બાપા ક્યાં હે?
ઈ આમ જા
એ હા, મારી પાસે એક શેરડી હાટો નથી દીધો, ડુઅર કરી મને કેટલી લીએ દીશે.
હા તે જાવ જાવ કયો.
બા આવ હસી હવે જા જો એના જેવું કોણ થાય હવે. આ બેરી મને એક ખાખો દે.
હા જરીક જ લીજો હો.
ના ભાઈ આ જો મારો.
ના હોય એક જ કાતરી ખાઈજો.
ના હો, ભાઠો આખો મારો.
ના હોય નથી દેવી, લાવો.
એ તારો જીવ કેવો કૂતરા જેવો હે હવે.
હા મારો જીવ ભલે કૂતરા જેવો હોય, લે વરી.
ખા ઘરે છે એકલી એકલી.
હા તે ખાય શું લે વરી.
મારા બેટાના મારા ભૂંડા આવી ગયા, આ સકરિયા ખોદી નાખ્યા. આજ તો છે ને હાયુના વારો બાંધી દીધો છે ને, હવે મારા બેટા નો આવે. લ્યો લે લે, હવે સાને મને હું આ કરે?
એ ડુઆ, બહુ હેને શેરડી લાયા, પણ હેને એક કાતરું ભલે લો દીધું, મારે શેરડી ખાવી હે.
હવે તારે દાંત છે?
હા ડુઆ, દાંત તો હે બધા.
લે વહુ ભારો લાય આખો, તોય તને કાતરું નું આપ્યું.
હા. હા ડુઆ, એ કાતરું નો આપ્યું.
લ્યો બોલો, આ કરો વાત. લ્યો હવે આખો ભારો લાયા, એક કાતરું નો દીધું. ડોશીના વહુ કેવાય છે?
હા ડુઆ, એ કાતરું નો દીધું.
સાને રે હાલ હમણાં કહું વહુ ને
એ હા, હાલો તમે કયો મને એકાદી કાતરું દે, મારે ખાવી હે.
એમ.
હા.
હા તે કાંઈ વાંધો નહીં, સાની રે હાલ હું લઈ દઉં તને.
એ હા, હાલો.
આટલી છે ને મૂકી દેવી છે, કેમ કે મારા માના 100 રૂપિયા હતા ને એટલે, અને આમાંથી છે ને અડધી મારી માન દેવી છે. 50 રૂપિયાની મારી માન દે અને 50 રૂપિયાની હું ખાય.
હવે બેટા, શેરડી તો હારી લાયા લ્યો.
હા. હા, તે હારી જ હોય ને.
પણ ધોવાય તો દો, ના ખાઈ જાવ હવે.
હા, જોઈ લો.
ખોટા છો તે ક્યાંથી લાયા?
આ ઓલા મુન્નાભાઈ વેસે અહીંયાથી.
હે, મુનિયો મારો બેટો વેસે હે?
હા. હા, એ કાચો માને.
આ જોવું છું, આ કાટું હળી ગયેલું તો નથી ની બહુ બેટા હું.
આ એ ખાજો.
એ ડોશીને નથી દેતો, પણ હું ચેક કરું છું બહુ બેટા.
ના ના, ચેક કરવો. એ લાવો. આ મારી છે. આમ લે દેવું, એક ચાર પાખે નથી દેવો. લાવો.
અરે તમારો જીવ જાય, જીવ જાય.
ભલે જાય મારો જીવ.
હાવ તમારો જીવ બાતલના પેટનો છે.
આમાંથી મારે માન દેવાય ની 50 રૂપિયાની.
તમારી માને પૈસા નથી?
તે મારે પૈસા દીધા તા લેવરી મને.
હાવ કૂતરા જેવા છો તમે તો હાવ.
ભલે હું હોય કૂતરા જેવી.
લે આલી ડોશી, આ તો બહુ હામે છે. ડોશી, આ વહુ એકે હેને કાતરું નહીં દે. હાલ છોકરા આગળ જાવું છે, આ વહુને હેને રાખવા જ નથી આપણે, મને હામે થયા છે.
એ છોકરું અંદર જ છે.
હે?
હા.
અલે બેટા, સાઈ ગયો.
લે તને કહેવાય છે, બહાર નીકળ લે.
હા, પણ હું રાડું પાડો હો?
આ તારા વહુ મને હામે થયા, એ કાતરું નો દીધું.
તે પણ મેં કીધું તોય ન દીધું અને મને નથી દીધું લે.
હે?
તો
આને જોતો નથી, મૂકી જાતું અત્યારે ને અત્યારે.
હા હાલ, તારી શેરડી ઉપર આથી.
કાંઈ જવાનું નથી, તમે બહુ ઓછા નિશાનો થતા. હા, તમને કહી દઉં હું લેવરી.
લે ડુઆ ભલે સાઈડ લઈ આવજો. હાલો.
હાલ લઈ આવજો એક પારો, હાલ.
હાલો.
મારા જેની લે, મને આમી થાય છે.
હા, મેં થાય જ ને. તમારા બાપાને તમારા માન શેરડી ખાવી છે, લઈ આવતા હોય તો.
તે ખા એકલી એકલી.
હા, તે ખાય. લે ભાઈ, લે હજી બોલવા દીધા.
અને મારા બાપ સામું નું બોલતો.
લે ભાઈ, લે મારી શેરડી તો મારે માર ખાવાનું. એક શેરડી પાછો ન દો.